નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ ખાતે આંગડીયા પેઢીના માલિકના અપહરણમાં બે આરોપીઓની ધરપકડ કરતી ગાંધીધામ પોલીસ. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગાંધીધામ પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડીયા અધિક કચ્છ ગાંધીધામના દ્વારા ગત તારીખ સોળ સાત બે હજાર પચીસના રોજ ગાંધીધામ ખાતે પ્લોટ નંબર બસો એકત્રીસ વોર્ડ નંબર બાર બી ખાતે આવેલ સમકિત નિધિ આંગડિયાના પેઢીના માલિક કેતનભાઈ કાકરેચાનું કોઈ અજાણ્યા ચાર ઇસમોએ હથિયાર બતાવી ફિલ્મી ઢબે ફોર વ્હીલ વાહનમાં બળજબરીથી બેસાડી પૈસા પડાવવાના ઈરાદાથી અપહરણ કરી નાસી ગયેલ. જે અંગે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ભાગે ગુના રજિસ્ટર નંબર અગિયાર નવ્વાણું ત્રણસો બાસઠ પચાસ નવસો છ્યાસી બે હજાર પચીસ બીએનએસ કલમ એકસો પંદર બે, એકસો ચાલીસ બે, એકસઠ એક એ વગેરે તથા આર્મ્સ એક્ટ કલમ પચીસ એક બી તથા જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબના ગુના કામે સંડોવાયેલ આરોપીઓને સત્વરે પકડી પાડવા જરૂરી સૂચના આપેલ હોય જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ અંજાર વિભાગ અંજાર નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એમ ડી ચૌધરી નાઓએ ઉપરોક્ત ગુના કામે સંડોવાયેલા નીચે મુજબના આરોપીઓની પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં કિરીટસિંહ બળદેવસિંહ ઝાલા, ઉંમર વર્ષ એકાવન, રહે મકાન નંબર ઈ પંચાવન, સપનાનગર, ગાંધીધામ બે, મયુરભાઈ શંભુભાઈ એઠવાડિયા આહિર, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે મકાન નંબર એકસો ઓગણત્રીસ સી, કામધેનુ સોસાયટી, અંજાર. ઉપરોક્ત સફળ કામગીરી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના police inspector Shri M D Chaudhary તથા સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.